નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ગોળીબારથી મકાનોને ભારે નુકસાન પહોંચ્યું છે. રાત્રે જમ્મુ અને કાશ્મીરમાં નિયંત્રણ રેખા નજીકના પાકિસ્તાને સીઝ ફાયરનો ભંગ કર્યો. પાકિસ્તાની સેનાએ કરેલા ગોળીબારમાં એક ગામમાં ઘરોને ભારે નુકસાન પહોંચ્યું છે. તમે જોઈ શકો છો કે ઘરનો મોટાભાગનો કાટમાળ બળીને ખાખ થઈ ગયો છે. દિવાલોને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. ખાસ કે પાકિસ્તાની સેનાને ભારતીય સેનાએ વળતો જવાબ પણ આપી દીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંજાબમાં પાકિસ્તાની મિસાઇલના ટુકડા મળી આવ્યા છે. પંજાબના હોશિયારપુરમાં પાકિસ્તાની મિસાઇલના ટુકડા મળી આવ્યા છે. ગુરુવારે રાત્રે પાકિસ્તાને પંજાબ, જમ્મુ કાશ્મીર અને રાજસ્થાનના અગિયાર શહેરો પર હુમલો કર્યો હતો. જો કે ભારતીય એર ડિફેન્સ સિસ્ટમે બધા હુમલાઓને નિષ્ફળ બનાવ્યા હતા. આ હુમલામાં કોઈ નુકસાનીના અહેવાલ નથી. ત્યારે હવે પંજાબમાં પાકિસ્તાની મિસાઇલનો કાટમાળ પણ મળી આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય રાજદૂતે પાકિસ્તાનની પોલ ખોલી નાખી છે. યુકેમાં ભારતીય હાઈ કમિશનર વિક્રમ દોરાઈસ્વામીએ સ્કાય ચેનલના એક કાર્યક્રમમાં એન્કર યાલ્દા હકીમની સામે પાકિસ્તાનનો પર્દાફાશ કર્યો છે. આતંકવાદી અબ્દુલ રઉફના અંતિમ સંસ્કારની તસવીરમાં પાકિસ્તાની સૈન્ય અધિકારીઓ અને નેતાઓની હાજરી દર્શાવતા તેમણે કહ્યું છે કે જો તમે રાજકીય સન્માન સાથે આતંકવાદીઓનો અંતિમ સંસ્કાર કરી રહ્યા છો તો તમે તમારી સિસ્ટમનો અર્થ શું છે? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશ વિરોધી પોસ્ટ કરનારા ચાર સામે એફઆઈઆર. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે કે ગુજરાતના વિવિધ જિલ્લામાં સોશિયલ મીડિયામાં દેશ વિરોધી અને ખાસ કરીને અત્યારની સેનાનું મનોબળ તોડી નાખે અને તેવી પોસ્ટ કરનારા ચાર લોકો સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. આ પ્રકારની કોઈ પણ હરકત ચલાવી લેવામાં આવશે નહીં. ગુજરાત પોલીસને સોશિયલ મીડિયા ઉપર ધ્યાન રાખવા અને આવી કોઈ પોસ્ટ દેખાય તો તાત્કાલિક કાર્યવાહી કરવાની સૂચના આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત પાકિસ્તાનને શાંતિથી ઉકેલ લાવવાની મહેબૂબાની અપીલ. જમ્મુ કાશ્મીરની પૂર્વ મુખ્યમંત્રી મહેબૂબા મુફ્તીએ ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતા તણાવ પર ચિંતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું છે કે બંને દેશોના નેતાઓ અને સૈન્ય અધિકારીઓ બેઠક કરીને શાંતિથી ઉકેલ શોધવો જોઈએ. સરહદના બંને બાજુ નિર્દોષ લોકોના જીવ જશે તે ચિંતાની બાબત છે. આ સંવેદનશીલ સમયમાં ધીરજ રાખવી જરૂરી છે અને શાંતિને પ્રાથમિકતા આપવી જોઈએ. નિર્દોષ લોકોના મૃત્યુ થતાં અટકાવવા જરૂરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈપીએલમાં એક સપ્તાહ માટે સ્થગિત, આવ્યું છે નવું અપડેટ. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી પરિસ્થિતિ વચ્ચે બીસીસીઆઈએ આઈપીએલ અંગે સત્તાવાર જાહેરાત કરી છે. સુરક્ષા કારણોસર બીસીસીઆઈ હાલમાં આઈપીએલના એક અઠવાડિયા માટે સ્થગિત કરી દીધી છે. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને એક અઠવાડિયા પછી આઈપીએલ અંગે નિર્ણય લેવામાં આવશે. બીસીસીઆઈના ઉપાધ્યક્ષ રાજીવ શુક્લાએ આ માહિતી આપી છે. તેમણે કહ્યું છે કે વર્તમાન પરિસ્થિતિની સમીક્ષા કર્યા પછી આ નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજથી થશે સિંહની વસ્તી ગણતરી. ગુજરાત એશિયાઈ સિંહનું ઘર કહેવાય છે, ત્યારે આજથી રાજ્યના અગિયાર જિલ્લામાં બે તબક્કામાં એશિયાઈ સિંહની વસ્તી ગણતરી શરૂ થશે, જે તેરમી મે સુધી ચાલવાની છે. જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, જામનગર, અમરેલી, પોરબંદર અને બોટાદ જિલ્લામાં આ સિંહની વસ્તી ગણતરી કરાશે. નોંધનીય છે કે ગુજરાતમાં પહેલીવાર ઓગણીસો ને છત્રીસમાં સિંહની વસ્તી ગણતરી થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ફટાકડા કે ડ્રોન ડ્રોન ઉડાડવા ઉપર પ્રતિબંધ. ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સરહદે તણાવભરી પરિસ્થિતિને લઈને ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધો છે. આ મહિનાની પંદર તારીખ સુધીમાં કોઈ પણ સમારંભ કે કાર્યક્રમમાં ફટાકડા કે ડ્રોન ઉડાડવાની મંજૂરી આપવામાં આવશે નહીં. રાજ્યના ગૃહમંત્રીએ આ અંગે એક્સ ઉપર માહિતી આપતા સહકાર આપવા અને જાહેરનામાનું પાલન કરવા અપીલ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનના આર્મી આ કેન્ટ એરિયાથી ભાગ્યા પાકિસ્તાની સૈનિકો. પાકિસ્તાનના સૈનિકો અને તેમના પરિવારો હવે મૃત્યુના ડરમાં જીવી રહ્યા છે. ભારતની કાર્યવાહીને કારણે તેમને લાગે છે કે ગમે ત્યારે તેમના કેમ્પ ઉપર અચાનક હુમલો થઈ શકે છે. સૂત્રો કહે છે કે ભારતના જોરદાર જવાબી કાર્યવાહીથી પાકિસ્તાનના સિંધ અને પંજાબના તમામ છાવણીઓમાં ગભરાટ ફેલાયો છે. હાલમાં પાકિસ્તાનના લશ્કરી છાવણીઓમાં મોટા પાયે લોકોનું સ્થળાંતર ચાલી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોટેશ્વર યાત્રાધામ પ્રવાસીઓ માટે બંધ. કચ્છની ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સરહદે તણાવભરી પરિસ્થિતિને લઈને કોટેશ્વર યાત્રાધામ પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત મંદિરની આસપાસ પોલીસ સહિત વિવિધ એજન્સીઓનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે નારાયણ સરોવર અને કોટેશ્વરના દરિયા વિસ્તારમાં માછીમારી માટે ગયેલા બત્રીસ જેટલી બોટને કોટેશ્વરની જેટી પર લાંગરી દેવામાં આવી છે. સોમનાથ અને વેરાવળની બોટ આઠ દિવસ પહેલાંથી લાંગરી દેવાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુદ્ધની સ્થિતિ વચ્ચે અમરનાથ યાત્રાના બુકિંગ રદ થવાનું શરૂ થયું છે. ગુજરાતમાં ચારધામ યાત્રામાં પચાસ ટકા બુકિંગ કેન્સલ થયા છે. ગુજરાતી યાત્રાળુઓ હવે હાલ ચારધામ જવાનું માંડી વાળ્યું છે. આ કારણોસર ટૂર ઓપરેટરોને ઉનાળુ વેકેશનની સિઝન જાણે કે માથે પડી છે. આ વર્ષે અમરનાથ યાત્રા માટે દરેક શહેરમાંથી હજારો લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, પરંતુ હવે અમરનાથ યાત્રા શરૂ થવાને એક મહિનાનો સમય બાકી છે એ પહેલાં જ ભારત પાકિસ્તાન વચ્ચેની તણાવ સ્થિતિ પેદા થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેરિટોરિયલ આર્મી શું છે? ટેરિટોરિયલ આર્મીમાં એવા નાગરિકોનો સમાવેશ થાય છે જેઓ સ્વેચ્છાએ લશ્કરી તાલીમ લે છે. સાઠ દિવસની તાલીમ પછી તેઓ પોતાનું સામાન્ય જીવન શરૂ કરે છે અને તેઓ નોકરીઓ કરે છે.
જરૂર પડે ત્યારે તે પોતાની બટાલિયનમાં જોડાઈને સેનાને મદદ પણ કરે છે. બટાલિયનમાં ખેડૂતોથી લઈને ડોક્ટરો, એન્જિનિયરો, પર્યાવરણીય નિષ્ણાતો સુધીના દરેક વ્યક્તિનો સમાવેશ થાય છે. કારગિલ યુદ્ધમાં પ્રાદેશિક સેનાની પાયાદળ બટાલિયનનું યોગદાન પ્રશંસનીય હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાને પાંચસોથી વધુ ડ્રોન વડે હુમલો કર્યો હતો. ગુરુવારે રાત્રે પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલા ડ્રોન હુમલા અંગે સેનાના સૂત્રો પાસેથી મોટી માહિતી સામે આવી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર પાકિસ્તાને પાંચસોથી વધુ ડ્રોનથી ભારતના કુલ ચોવીસ શહેરો પર હુમલો કર્યો, પરંતુ ભારતના ઇન્ટિગ્રેટેડ એન્ડ કમાન્ડ કંટ્રોલ સિસ્ટમે હવામાં દરેક પાકિસ્તાની ડ્રોનને તોડી પાડ્યું હતું. પાકિસ્તાને રાજસ્થાન, ગુજરાત, જમ્મુ અને કાશ્મીર અને પંજાબ તરફ તુર્કી ડ્રોન મોકલ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભુજમાં વધારાની ત્રીસ એમ્બ્યુલન્સની ફાળવણી કરવામાં આવી છે. ભારત પાકિસ્તાનની કચ્છ બોર્ડર પર વધી રહેલા તણાવને લઈને કચ્છમાં સતર્કતા વધારી દેવામાં આવી છે. ભુજમાં વધારાની ત્રીસ એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી છે. ત્રીસ એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. આ ઉપરાંત કચ્છ સંવેદનશીલ વિસ્તાર હોય આરોગ્ય સેવા વધારી દેવામાં આવી છે. હજુ પણ એમ્બ્યુલન્સ ફાળવણી જરૂર મુજબ તાત્કાલિક મથક પર રખાશે. ઉપરાંત અમદાવાદથી પંચોતેર નવી એમ્બ્યુલન્સ કચ્છ, જામનગર અને દ્વારકા પર રવાના થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.